આપણે આવ્યા છીએ બારસોના, જે મેલીમાનું મંદિર છે. અહીંયા મંદિરના દર્શન કરો અને વિડીયો આખો જોવો મિત્રો. ચલો, તમને અંદર લઈ જઈએ મેલીમાના દર્શન કરવા માટે. જય મા મેલીમા. લઈ લે.
એ મેલડીમાં. એ માં મેલડી. અંદર જવાય જવાય દર્શન કરવા અંદર જવાય, કોઈ નહીં. જય મા મેલડી. મેલડીમાનું મંદિર. લે રુદા પ્રસાદી.
આ મેલીમાનું મંદિર છે. જય મા મેલીમા. કે
જય મેલડીમાં. અરે, પીવાનું પાણી. જય મા. અને આ મારા ભીખાભાઈ, સિકોતર માના ભુવાજી. ભીખા, પાણી પીવા જવું? હા, લે પાણીની પરબ. ભીખા, બોલ.
જય મેલીમા.
એ મેલમાં.
મેલીમાં મેલીમાં દર્શન કરો, લાભ છે. હા, વિડીયો જોજો બરાબર, દર્શન કરવા આવો, તમારી મનોકામના પૂરી થશે. આ પાણીની તકલીફ છે, જે પાણી પીવા એના આ બરાબર છે પાણીની, બરાબર. આ રુદ્રસિંહ જો, રુદ્રસિંહ આવી ગયા.
માસુના ગામમાં મેલીમાનું મંદિર આવેલું છે મિત્રો. કોઈને પણ દર્શન કરવા હોય, જો આ બેસવા માટે જગ્યા પણ સારી છે.
ગાડી આવી.
જે માસુના થોડા અંદર આવશો થોડા આગળ એટલે મેલીમાનું મંદિર છે.
આ લોકોની જે બાધા કરેલી હોય, જે ચુંદરી છે માતાજીની, એ છે આ તાર ફેન્સિંગ વાર પર. આ ગાડી અમારી છે ને આ મેલડીમાનું મંદિર. જય મા મેલડીમાં. લોકો આ વિડીયો જોવો અને દર્શન કરો. કોઈને પણ દર્શન કરવા આવો તો માસુના ગામમાં આવી જાય મિત્રો. આઠ મકાનની મારા ઘરની મેલડી માની જય મા મેલડીમાં. હા, આ મેલડીમાનું આપણે જે સિંગલ પટ્ટી હાઈવે પર આ મંદિર આપેલું છે. આ ઉપરનો નજારો છે, જેમાં મા મેલડીમાં લખેલું છે જય મા મેલડીમાં. કોમેન્ટમાં જય મેલડીમાં લખજો અને વિડીયોને આગળ શેર કરજો. તમારા બધાની મનોકામના પૂરી કરશે મા મેલડીમાં. અમારી એક બીજી ચેનલ છે I Khodal તેત્રીસ નેવ્યાસી, જે I Khodal તેત્રીસ નેવ્યાસી એ ચેનલ જોજો અને અમે લોકોને કરિયાણા કીટ આપીએ છીએ અને એ ચેનલને સબસ્ક્રાઈબર કરજો. I Khodal તેત્રીસ નેવ્યાસી જે યુટ્યુબ પર જઈ યુટ્યુબ પર જઈને લખજો એટલે અમારી ચેનલ ખુશે છે. એટલે અમે લોકોની મદદ કરીએ છીએ. સેવા કીટ અત્યારે અમે સેવાનું કામ કરી કીટો આપીને જ આવીએ છીએ ગરીબ લોકોને. અને આ મેલડીમાના મંદિરની જે આજુબાજુમાં જે બગીચો છોડ છે, જે સારી પણ જગ્યા છે, જે તમારે આવીને એ દર્શન કરવા તો આવી જજો મિત્રો. જય માતાજી.